નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસ. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કાના પ્રચાર પડઘમ શાંત, આવતીકાલે મતદાન યોજાશે. સર્વોચ્ચ અદાલતે ઈવીએમના મતોની વીવીપેટ સ્લીપ સાથે 100% ક્રોસ વેરિફિકેશનની માંગણી કરતી અરજી પરનો ચુકાદો અનામત રાખ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને યુક્રેન, ઇઝરાયલ અને તાઇવાન માટે 95 અબજ ડોલરના સહાય પેકેજ પર હસ્તાક્ષર કર્યા. દુબઈમાં ચાલી રહેલી અંડર 20 એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશીપના પ્રથમ દિવસે ભારતે એક સુવર્ણ અને 3 રજત ચંદ્રક જીત્યા. અને આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 4 રનથી હરાવ્યું. સમાચાર વિસ્તારથી. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસ છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે. 29મી એપ્રિલ સુધીમાં ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. આગામી 13મી મે ચોથા તબક્કામાં 10 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ 96 લોકસભા બેઠકો પર મતદાન થશે, જેમાં ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને જમ્મુ અને કાશ્મીરનો સમાવેશ થાય છે. લોકસભાના બીજા તબક્કા માટેના પ્રચાર પડઘમ ગઈકાલે શાંત થયા છે. આ તબક્કા માટે આવતીકાલે મતદાન યોજાશે, જેમાં બાહ્ય મણિપુર લોકસભા મત વિસ્તારના બાકીના ભાગ સહિત 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં કેરળની 20 બેઠકો, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રની 8 8 બેઠકો, મધ્યપ્રદેશની 6 બેઠકો, આસામ અને બિહારની 5 5 બેઠકો, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢની 3 3 બેઠકો અને મણિપુર, ત્રિપુરા તથા જમ્મુ કાશ્મીરમાં એક એક બેઠક પર મતદાન યોજાશે. મધ્યપ્રદેશના બેતુલ સંસદીય મતવિસ્તાર માટે મતદાન જે બીજા તબક્કામાં નિર્ધારિત હતું તે હવે બીએસપી ઉમેદવારના નિધનને કારણે ત્રીજા તબક્કામાં યોજાશે. આ તબક્કામાં 13 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના કુલ 1198 ઉમેદવારો અને બાહ્ય મણિપુર લોકસભા મતવિસ્તારના 4 ઉમેદવારો મેદાનમાં છે. દરમિયાન ગઈકાલે પ્રચારના અંતિમ દિવસે મુખ્ય રાજકીય પક્ષોના ટોચના નેતાઓએ રેલીઓ અને રોડ શો યોજીને મતદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે છત્તીસગઢના અંબિકાપુર શહેરમાં અને મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં જાહેર સભાને સંબોધિત કરી હતી.
શ્રી મોદીએ ગઈકાલે ભોપાલમાં રોડ શો પણ કર્યો હતો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે ગઈકાલે કેરળના અલ્લપુઝામાં એક ચૂંટણી બેઠક યોજી હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે મહારાષ્ટ્રના અમરાવતી લોકસભા ક્ષેત્રમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી. આરજેડી, કોંગ્રેસ અને ડાબેરી પક્ષોના મહાગઠબંધનના નેતાઓએ પણ તેમના ઉમેદવારોના સમર્થનમાં પ્રચાર કર્યો હતો. ઉત્તરપ્રદેશમાં સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે મૈનપુરી અને ઇટાવામાં પ્રચાર કર્યો હતો. સર્વોચ્ચ અદાલતે ઈવીએમના મતોની વીવીપેટ સ્લીપ સાથે 100% ક્રોસ વેરિફિકેશનની માંગણી કરતી અરજી પરનો ચુકાદો અનામત રાખ્યો છે. ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયમૂર્તિ દીપાંકર દત્તાની ખંડપીઠે ઈવીએમની કાર્યપ્રણાલી વિશે ભારતીય ચૂંટણી પંચને કેટલાક સવાલો પૂછ્યા હતા. સુનાવણી દરમિયાન બેન્ચે ઈવીએમ અને વીવીપેટની કાર્યપ્રણાલીની સુરક્ષા સુવિધાઓને સમજવા માટે ચૂંટણી પંચના અધિકારીઓ સાથે વ્યાપક વાતચીત કરી હતી. આ મુદ્દે ચૂંટણી પંચે આશ્વાસન આપ્યું છે કે કોઈપણ સ્તરે ઈવીએમ સાથે ચેડા અશક્ય છે. સેનાના વડા જનરલ મનોજ પાંડેએ આધુનિક, અનુકૂલનશીલ અને ટેકનોલોજી સક્ષમ દળો તૈયાર કરવા ભારતીય સેનાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. જનરલ પાંડે ગઈકાલે નવી દિલ્હીમાં ભારતીય સેના દ્વારા આયોજિત કાર્યશાળા સહ પ્રદર્શનમાં સંબોધન કરતા તેમણે કહ્યું કે ઉદ્યોગ ભાગીદારો, સંશોધનો અને વિકાસ સંસ્થાઓ તથા નીતિ નિર્માતાઓ સહિત તમામ હિતધારકોને તેમના પ્રયત્નોને એકરૂપ બનાવવું જોઈએ અને રાષ્ટ્રીય સંરક્ષણ કાર્યપ્રણાલી વિકસાવવા તેમણે હાકલ કરી હતી. તેમણે સ્વદેશી સંશોધન અને વિકાસ દ્વારા ટેકનોલોજી ક્ષેત્રે આત્મનિર્ભરતા હાંસલ કરવા પર ભાર મૂક્યો હતો. આ કાર્યશાળામાં કૃત્રિમ બુદ્ધિમત્તા અને લશ્કરી ક્ષેત્રમાં આધુનિક ટેકનોલોજીને અપનાવવા પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સંરક્ષણ સચિવ ગિરધર અરમાને શાંઘાઈ સહયોગ સંગઠન એસસીઓના સભ્ય દેશોના સંરક્ષણ મંત્રીઓની વાર્ષિક બેઠકમાં ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. આ બેઠક કઝાકિસ્તાનના અસ્તાનામાં યોજાઈ રહી છે. બેઠકમાં સંરક્ષણ સહયોગ પહેલ સહિત પ્રાદેશિક સુરક્ષા મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવશે. 2 દિવસની મુલાકાત દરમિયાન સંરક્ષણ સચિવ મંત્રી સ્તરની બેઠકમાં ભારતનો પક્ષ રજૂ કરશે. શ્રી અરમાને દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે એસસીઓના સભ્ય દેશોના સંરક્ષણ મંત્રીઓ સાથે બેઠક પણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને યુક્રેન, ઇઝરાયલ અને તાઇવાન માટે 95 અબજ ડોલરના સહાય પેકેજ પર હસ્તાક્ષર કર્યા છે. હસ્તાક્ષર કર્યા બાદ તેમણે આ પેકેજને અમેરિકાની સાથે યુક્રેન અને વિશ્વ શાંતિ માટે મહત્વપૂર્ણ ગણાવ્યું હતું. કુલ 95 બિલિયન અમેરિકી ડોલરના સહાય પેકેજમાં યુક્રેનને લગભગ 61 બિલિયન ડોલર, ઇઝરાયલ માટે 26 બિલિયન ડોલર અને હિન્દ પ્રશાંત ક્ષેત્ર માટે 8 બિલિયન ડોલરનો સમાવેશ થાય છે.
દુબઈમાં ચાલી રહેલી અંડર 20 એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશીપના પ્રથમ દિવસે ભારતે એક સુવર્ણ અને 3 રજત ચંદ્રક જીત્યા છે. પુરુષોની ભાલાફેંક સ્પર્ધામાં દીપાંશુ શર્માએ પુરુષોના ભાલાફેંકમાં સુવર્ણચંદ્રક જીત્યો હતો. તેવી જ રીતે રોહન યાદવ પ્રિયાંશુએ આ જ સ્પર્ધામાં રજત ચંદ્રક મેળવ્યા હતા. રિતિક રાઠીએ 53.01 મીટરના શ્રેષ્ઠ થ્રો સાથે પુરુષોની ડિસ્ક થ્રો સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો હતો. આ સ્પર્ધામાં 31 પુરુષો અને 29 મહિલાઓ મળીને કુલ 60 ભારતીય ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આઈપીએલ ક્રિકેટમાં દિલ્હી કેપિટલ્સે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સને 4 રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા દિલ્હીની ટીમે સુકાની ઋષભ પંતના 88 અને અક્ષર પટેલના 66 રનની મદદથી નિર્ધારિત 20 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને 224 રનનો સ્કોર બનાવ્યો હતો. લક્ષ્યાંકનો પીછો કરતા ગુજરાતની ટીમે 20 ઓવરમાં 8 વિકેટે 220 રન બનાવ્યા હતા. ગુજરાત તરફથી સાઈ સુદર્શને 65 અને ડેવિડ મિલરના 55 રન કર્યા હતા. સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો આજે હૈદરાબાદના રાજીવ ગાંધી સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે થશે. આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં ગઈકાલે 3 મહિલાઓ સહિત 18 માઓવાદીઓએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. પોલીસ અધિક્ષકે જણાવ્યું કે આત્મસમર્પણ કરનાર આ તમામ માઓવાદીઓને છત્તીસગઢ સરકારની પુનર્વસન યોજના હેઠળ દરેકને 25,000 રૂપિયાની પ્રોત્સાહક રકમ અને અન્ય તમામ લાભો આપવામાં આવશે. ભારતીય હવામાન વિભાગે આગામી 5 દિવસ દરમિયાન પૂર્વ અને દક્ષિણ દ્વીપકલ્પના વિસ્તારોમાં હીટવેવની સ્થિતિ ચાલુ રહેવાની આગાહી કરી છે. ઓડિશા અને પશ્ચિમ બંગાળના કેટલાક વિસ્તારો, સિક્કિમ અને કર્ણાટકના આંતરિક વિસ્તારોમાં તીવ્ર હીટવેવની સ્થિતિ પ્રવર્તે તેવી શક્યતા છે. બિહાર, ઝારખંડ, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઉત્તર પૂર્વ પ્રદેશમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે. આ દરમિયાન મધ્ય અને પૂર્વ ભારતમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. બીજી તરફ અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. આગામી શનિવાર અને રવિવારે પૂર્વોત્તર ભારતમાં વાવાઝોડા અને તોફાની પવનો સાથે ભારે વરસાદની પણ શક્યતા છે. કેન્યામાં આવેલા પૂરને લગતા બનાવોથી મૃત્યુઆંક વધીને 38 થયો છે. સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર 1 લાખથી વધુ લોકોનું સ્થળાંતરણ કરવામાં આવ્યું છે. માર્ચના મધ્યભાગથી થઈ રહેલા ભારે વરસાદને પગલે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. કેન્યા રેડક્રોસના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં 188થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. રેલવેએ દેશભરમાં કોમ્પ્યુટર ટ્રેન સેવાઓ સ્થગિત કરી દીધી છે. કેન્યાના હવામાન વિભાગે દેશના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે.
ભારત જાપાન મસલતી સમિતિની 10મા દોરની બેઠક ગઈકાલે ટોક્યોમાં યોજાઈ ગઈ. તેમાં નિશસ્ત્રીકરણ, પરમાણુ અપ્રસાર અને નિકાસ નિયંત્રણ જેવા મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે અંતિમ દિવસ. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે પ્રચાર પડઘમ શાંત, આવતીકાલે મતદાન થશે. સર્વોચ્ચ અદાલતે ઈવીએમના મતોની વીવીપેટ સ્લીપ સાથે 100% ક્રોસ વેરિફિકેશનની માંગણી કરતી અરજી પરનો ચુકાદો અનામત રાખ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને યુક્રેન, ઇઝરાયેલ અને તાઇવાન માટે 95 અબજ ડોલરના સહાય પેકેજ પર હસ્તાક્ષર કર્યા. અને આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 4 રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.